પણ પવન પવનના શોભાનો ભારે વીજ ધૂળ ધૂળતર ટંગુર અને લગભગ વીજ પ્રપાત અને ઘાસની સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં કમોસમી વરસાદ કેટલી મોનસૂમ એક્ટિવિટી થવાની શક્યતા છે જેમાં કચ્છના ભાગો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો રાજકોટના ભાગો અમરેલીના ભાગો તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ મહેસાણાના ભાગો કેટલાક સાબરકાંઠાના ભાગોમાં હજુ પણ ભારે ગાજવીજ અને વીજળી સાથે કેટલાક ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા રહેશે ખાસ કરીને કરા પરવાની પણ શક્યતા રહેશે કળા કરા કરાની સાઈઝ મોટી પણ હોઈ શકે એટલે જનધનને કાઢી રાખવાની જરૂર છે માલ સમુદાય પણ કાઢી રાખવાની જરૂર છે તારે આઠમી મેમાં પણ કેટલાક ભાગોમાં અ મારે ટીટી ઉભરાવઠા કમન સકિતા દેખા કે સૌરા કાકેર ભાગો મારે ઉભરાવઠા કમન સકિતા કેરી પકામ ના શરૂ નો અજી મલસા સુરત ના હોય કે સૌરાચા તાળા ના ઘી તાળા ઘેર હોય અથવા તો કાછલા કેતર બગલવાણ અ અને કેરી પકામ ના અન્ય ભાગો માં આ આપ વીજ ગઠી કેરી પકા જબરદસ્ત મુખ્યાન સમાન સકિતા રે છે અને યત વ્યવસ્થાપણ કર્યું હોય એવા ધાન્ય ભાગો માં પોટી જમીન માં પાક પણ પડી જવાની શક્યતા રહે છે તદઉપરાંત તારીખ અગિયાર થી વીસમાં પણ પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી વંટોળ સાથે સખત પવનના ચોમાનો સાથે પુનઃ પણ સાચવવાની શક્યતા રહે છે અને ત્યારબાદ લગભગ થી ચાર જૂન વચ્ચે અરબસાગરમાં એક સાયકલોન મળવાની શક્યતા રહે છે અને આ વખતે આમ તોબાદ જીકોબાદ ટાપુ પર ચોમાસાની ગતિવિધિ રેલી થઈ શકવાની શક્યતા રહે છે જી